વડાપ્રધાન મોદીની સંભવિત કચ્છ મુલાકાત, કચ્છની મુલાકાતે આવી શકે છે વડાપ્રધાન મોદી. 26 અથવા 27 મેના રોજ પીએમ કચ્છ આવવાની શક્યતા છે. માતાના મઢ ખાતે આશાપુરા માતાજીના દર્શન કરશે. ભુજમાં વડાપ્રધાન સભાને સંબોધન કરે તેવી પણ શક્યતા છે. તો ઓપરેશન સિંદૂર પછી પહેલી વખત પ્રધાનમંત્રી મોદી ગુજરાતની મુલાકાતે આવી શકે છે, કચ્છની મુલાકાતે આવી શકે છે. માતાના મઢ ખાતે આશાપુરા માતાજીના દર્શન કરે તેવી પણ સંભાવના છે. ભુજમાં વડાપ્રધાન સભાને સંબોધન કરે તેવી પણ શક્યતા છે. વડાપ્રધાન મોદીની સંભવિત કચ્છ મુલાકાત, ભુજ શહેરમાં પીએમ મોદી સભાને પણ સંબોધિત કરી શકે છે. કચ્છની મુલાકાતે આવી શકે છે વડાપ્રધાન મોદી. 26 અથવા 27 મેના રોજ આ મુલાકાત થઈ શકે છે. પીએમ કચ્છ આવી શકે છે. અફીણનો.